Audio Jungle.
નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિપક્ષી ગઠબંધન ઇન્ડિયામાં આ દિવસોમાં ઘણી ઉથલપાથલ ચાલી રહી છે. બિહારના મુખ્યમંત્રી નીતિશ કુમારે પક્ષ બદલ્યા બાદ હવે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી ગઠબંધનનો ભાગ રહેશે કે નહીં એ અંગે શંકા છે. એવા સમાચાર છે કે તૃણમૂલ કોંગ્રેસ પણ ઇન્ડિયા ગઠબંધનમાંથી અલગ થઈ શકે છે. આ અંગે ડાબેરી પક્ષોએ નવો દાવો કર્યો છે કે ભારતીય કોમ્યુનિસ્ટ પાર્ટી માર્ક્સવાદી સીપીઆઈના નેતાઓએ ગુરુવારે પશ્ચિમ બંગાળના મુર્શિદાબાદ જિલ્લામાં કોંગ્રેસની ભારત જોડો ન્યાય યાત્રામાં ભાગ લીધો હતો. આ પ્રસંગે ડાબેરી પક્ષે કહ્યું કે જો તૃણમૂલ કોંગ્રેસ વિપક્ષી પાર્ટીઓના ઇન્ડિયા ગઠબંધનમાંથી બહાર જાય છે તો તેઓ તેઓનું સ્વાગત કરશે. સીપીઆઈનું આ નિવેદન કોંગ્રેસના નિવેદનથી વિપરીત છે, જે મુજબ તે હજુ પણ પશ્ચિમ બંગાળના સત્તારૂઢ તૃણમૂલ કોંગ્રેસ સાથે સીટ સમજૂતીની આશા રાખે છે. જણાવી દઈએ કે રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા બંગાળ પહોંચી ગઈ છે, જ્યાં ગુરુવારે ડાબેરી કાર્યકરો અને સમર્થકોની મોટી ભીડ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં જોડાઈ હતી. તો હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.